ટેકાના ભાવે મગફળીની ખરીદી ખેડૂત દીઠ ત્રણસો મણ અથવા ભાવફેરના એક લાખ પાંત્રીસ હજાર રજિસ્ટ્રેશન કરાવનાર દરેક ખેડૂતના ખાતામાં સીધા જમા કરાવવા કોંગ્રેસ કિસાન સેલ તાલુકા કોંગ્રેસની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. માળિયા હાટીના મામલતદાર કે કે વાળાને પૂર્વ ધારાસભ્ય બાબુ વાજા, કોંગ્રેસ પ્રમુખ માલદે પીઠિયા સહિત કાર્યકરોએ ખેડૂતોના હિતમાં આપ્યું આવેદનપત્ર. કેન્દ્ર સરકાર દ્વારા જે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે તેમાં નિમાયેલી committee Indian Council for Research International Economic Relation કમિટીએ આપેલા અહેવાલ મુજબ સરકારે ટેકાના ભાવે ખરીદી બંધ કરી ખેડૂતોને હેક્ટર દીઠ સહાય આપવી જોઈએ તેવી માંગ કરી. તેમજ એવી દાવો કર્યો છે, કોંગ્રેસ શાસિત રાજ્યો કર્ણાટક અને તેલંગાણાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ત્યાં ખરીફ અને રવિ પાક માટે ખેડૂતોને પ્રતિ એકર દીઠ સોળથી સોળ હજાર રૂપિયા ખેડૂતોને તેઓના ખાતામાં સીધા વર્ષમાં બે વાર જમા કરાવવામાં આવે છે. એ મુજબ કેન્દ્ર સરકારે ટેકાના ભાવે ખરીદી બંધ કરી ખેડૂતોના ખાતામાં સીધા રૂપિયા જમા કરાવવા જોઈએ તેવી માંગ કરી છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.